તો મહત્વપૂર્ણ સમાચાર ઉપલેટાથી સામે આવી રહ્યા છે, જે રાજકોટના ઉપલેટાના ઢાક ગામના નવ જેટલા વ્યક્તિઓએ ઉપલેટા એચડીએફસી બેંકમાંથી પશુ ખરીદવા બનાવટી ડોક્યુમેન્ટના આધારે છેતરપિંડીની ફરિયાદ કરી છે. ત્યારે ભાયાવદર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે ફરિયાદ, જ્યાં ઉપલેટા એચડીએફસી બેંકમાંથી ઢાક ગામના જે અલગ અલગ નવ વ્યક્તિઓએ પશુપાલક બતાવી પશુ ખરીદવા માટે બનાવટી ડોક્યુમેન્ટ દર્શાવી લોન પેટે ચોસઠ લાખ છાસઠ હજાર ચારસો ઓગણપચાસ હજાર જેટલી લોન મેળવી લોન ભરપાઈ ન કરી ત્રણ મહિલા સહિત નવ વ્યક્તિ સામે ભાયાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્યારે ઉપલેટા એચડીએફસીના જે ગ્રાહકો બની છેતરપિંડી આચરવામાં આવી, ત્યારે આ અંગે મેનેજર દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને જેમાં પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે રાજકોટના ઉપલેટામાં જે પશુ ખરીદવા નકલી ડોક્યુમેન્ટ બનાવવામાં આવ્યા છે, જ્યાં નવ જેટલા અધિકારીઓએ જે છેતરપિંડી આચરી છે. એચડીએફસી બેંકમાંથી ચોસઠ લાખથી વધુની જે લોન લેવામાં આવી હતી, લોન પરત ન કરવામાં આવી, આ અંગે છેતરપિંડીની ફરિયાદ, ત્યારે લોન મેળવ્યા બાદ ભરપાઈ ન કરાતા ફરિયાદ કરવામાં આવી છે. ત્યારે આ સાથે જ આપણી સાથે સંવાદદાતા જે ધ્રુવ મારુ જોડાઈ ગયા છે. જે ધ્રુવ, વાત કરવામાં આવે કે રાજકોટના ઉપલેટામાં જે એચડીએફસી બેંક છે તેમાંથી પશુ ખરીદવાની જે બનાવટી ડોક્યુમેન્ટ કરી અને છેતરપિંડી આચરવામાં આવી છે, ત્યારે શું છે વધુ વિગત?
ચોક્કસથી જણાવી દઉં કે ઉપલેટા તાલુકાના લાઠ ગામના ટાંક ગામના નવ જેટલા
જી ધ્રુવ, તો સંપર્ક કપાઈ ગયો છે કે જ્યાં રાજકોટના ઉપલેટાના ઢાક ગામના જે નવ જેટલા વ્યક્તિઓએ ઉપલેટા એચડીએફસી બેંકમાંથી પશુ ખરીદવા બનાવટી ડોક્યુમેન્ટ બનાવ્યા હતા અને આ બનાવટી ડોક્યુમેન્ટના આધારે લોન લઈ છેતરપિંડી આચરી છે. ત્યારે આ અંગે ભાયાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે, જેમાં એચડીએફસી જે ઉપલેટા એચડીએફસી બેંકમાંથી ઢાક ગામના અલગ અલગ નવ વ્યક્તિઓએ પશુપાલક બતાવી પશુ ખરીદવા માટે બનાવટી ડોક્યુમેન્ટ ઊભા કરાવ્યા હતા અને બનાવટી જે ડોક્યુમેન્ટ બનાવી અને સમગ્ર જે છેતરપિંડી આચરી હતી. ત્યારે ફરીથી આ અંગે જે સંવાદદાતા ધ્રુવ મારુ જોડાઈ ગયા છે. જે ધ્રુવ, વાત કરવામાં આવે કે પશુ ખરીદવા જે બનાવટી ડોક્યુમેન્ટ બનાવ્યા છે અને આ અંગે એચડીએફસીના મેનેજરે ફરિયાદ નોંધાવી છે, ત્યારે શું છે વધુ વિગત?
ચોક્કસથી જણાવી દઉં કે ઉપલેટા તાલુકાના ઢાંક ગામમાં નવ જેટલા ઈસમો એક ઉપલેટા એચડીએફસી બેંકમાંથી પશુ ખરીદવા બાબતે છે તે થઈ હતી. તેના કારણે એચડીએફસીમાં ઉપલેટામાં લોન છે તે કરવામાં આવી હતી, જે ચોસઠ લાખ ચોસઠ હજાર જેટલી રકમ છે તે કરવામાં આવી હતી અને અત્યારે છે તે ફરાર પર છે તે થઈ ગયા છે.
તેના ઉપલેટા પોલીસ તેના હાલ તપાસ છે તે કરવામાં આવી રહી છે. આવી તે ખૂબ મોટી વાત કહી શકાય, કારણ કે ઉપલેટાના જે લાખ ગામમાં છે ત્યાં નવ ઈસમો દ્વારા છે તે પશુ ખરીદવા માટે લોન છે તે એચડીએફસીમાં લેવામાં આવી હતી ને તેના ફરિયાદ છે ભાયાવદર પોલીસે છે તે નોંધવામાં આવી છે ને તેના કાર્યવાહી છે શરૂ છે. જી,
જી ધ્રુવ, વધુ વાત કરવામાં આવે કે જે નવ જેટલા લોકો છે તેઓની સામે ફરિયાદ નોંધાઈ છે, ત્યારે આ સમગ્ર જે ભાંડો કેવી રીતે ફૂટ્યો?
તો તેના છે તે એક કહી શકાય કે અત્યારે જે એચડીએફસી બેંકને ખબર પડતા ઉપલેટા જે ભાયાવદર તાલુકો છે તેમાં છે તે ફરિયાદ છે તે નોંધવામાં આવી હતી અને છે તે એચડીએફસી બેંકમાંથી ગામના અલગ અલગ નવ ઈસમોએ પશુ ખરીદવા બાબતે છે તે ખોટી માટે ડોક્યુમેન્ટ છે તે બહાર પાડવામાં આવ્યા હતા અને ચોસઠ હજાર જેટલી લોન તે મેળવવામાં આવી હતી. લોન ભરાઈ નો ત્રણ ત્રણ મહિના છે તે થઈ ગયા હોવા છતાં કોઈ બેંકમાંથી ફોન કરવામાં આવતો હતો વારંવાર, પરંતુ જે સામે જે ઈસમો છે દ્વારા છે તે અલગ અલગ નવ જેટલા છે તે અલગ અલગ લોન છે તે અત્યારના કરવામાં આવી હતી અને જે એચડીએફસી બેંક દ્વારા છે તે અત્યારના ભાયાવદર પોલીસે છે તે ફરિયાદ કરતા તેના ભાયાવદરે આગળની તપાસ છે શરૂ છે.
જી ધ્રુવ, સમગ્ર માહિતી બદલ આભાર. તો જે બનાવટી ડોક્યુમેન્ટ ઊભા કરી પશુપાલક બની અને જે ચોસઠ લાખની ઠગાઈ આચરવામાં આપી છે કે જ્યાં આ ઠગાઈ અંગે એચડીએફસીના જે રિજનલ મેનેજર છે, રિજનલ મેનેજરે આ અંગે નવ વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાવી છે અને આગળની તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.